પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી એચ ટી મકવાણા વેશ પલટો કરી ગોધરા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. 5 જેટલા રેશનકાર્ડ ધારકોને સાથે રાખી સ્ટિંગ ઓપરેશન કર્યું હતું. મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા બાદ સામાન્ય અરજદારની માફક સરકારી કામગીરીઓને લઈને લોકોને પડતી મુશ્કેલીઓનો જાત અનુભવ કર્યો હતો. પુરવઠા અધિકારીની તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકતો બહાર આવી હતી. મામલતદાર કચેરીમાં ચાલતી લાલિયાવાળીની પોલ પણ ખુલ્લી પડી હતી. સામાન્ય અરજદારો પાસેથી ઝેરોક્ષ પેટે તથા સ્ટેમ્પ પેટે વધારે નાણાં પડાવતા હોવાની હકીકત સામે આવી હતી. રેશનકાર્ડના બીજી 9ના ફોર્મ માટે કોઈ પણ એફિડેવિટ કરવાનું ન હોવા છતાં એફિડેવિટ કરાવીને 250 રૂપિયા ખોટી રીતે લેતા હોવાનું પણ સ્ટિંગ ઓપરેશન દરમિયાન બહાર આવ્યું, જેના કારણે અરજદારોને આર્થિક બોજો સહન કરવો પડી રહ્યો છે. જિલ્લા પુરવઠા અધિકારીએ તેઓની તપાસ દરમિયાન રેશનકાર્ડ ધારકોની પડતર અરજીઓ છેલ્લા એક વર્ષની કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે.
આ જે ફોર્મ નંબર 2થી ફોર્મ નંબર 9 સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિટ કરવાનું થતું નથી, છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિટ કરાવવામાં આવે છે. અને આ એફિડેવિટની અંદર નાગરિકોએ જુદી જુદી જગ્યાએ, જેમ કે સ્ટેમ્પ લેવો પડે છે, પછી સ્ટેમ્પના જે પૈસા છે 50થી 60 રૂપિયા લેવામાં આવે છે, પછી એફિડેવિટ લખાવવું પડે છે, એટીવીટીમાં ફોટો પડાવ, આમ કરીને કુલ 250 રૂપિયાનો આર્થિક બોજો સાવ કારણ વિના સહન કરવો પડે છે, એ ધ્યાને આવેલું છે. તેમજ સ્ટેમ્પ વેન્ડરો છે એ 50ના સ્ટેમ્પના 60 રૂપિયા લે છે, 100ના સ્ટેમ્પના છે 120 રૂપિયા લે છે. તેમજ ઝેરોક્સ જે કમ્પાઉન્ડમાં આવેલી છે એ ઝેરોક્સની અંદર પણ 5 રૂપિયાનો જે ભાવ લેવામાં આવે છે એક ઝેરોક્સનો, જે પણ ખૂબ જ વધુ પડતો છે. સાથે સાથે નવીન રેશન કાર્ડ કઢાવવા માટે અને રેશન કાર્ડના વિભાજન માટે એક પણ રૂપિયો લેવાનો થતો નથી ફી તરીકે, છતાં પણ 20 રૂપિયા છે એ ચલણથી ભરાવવામાં આવે છે. અરજદારને સરકારના નિયમ મુજબ 20 રૂપિયા એટીવીટીના જે અરજીના થાય છે અને 3 રૂપિયાની એક ટિકિટ લગાડવાની હોય છે, એટલે 23 રૂપિયાની અંદર જ સમગ્ર કામગીરી થઈ જાય છે જો અરજદાર જાતે અરજી ભરે તો. જ્યારે અહીંયા છે એ 300થી પણ વધુનો જે ખર્ચો થાય છે, આર્થિક બોજો સહન કરવો પડે છે.